એટલે મનસુખ, હારા ગામમાં વરસાદે વધ્યો છે, હેડવાની જગ્યા રહેતી નહીં, તો કોમે જવાતું નહીં.
હો, એ સાચી વાત છે.
હારું ધંધા બંધા જવાય એવું છે ના, હાલ કંટાળો આવે છે,
આ વરસાદનું એવું રહે જ.
કંટાળો આવી જાય છે. ચોક ધંધો મળે તો સારું હતું. હારું મચ્છર કાઢ્યું છે, હવે
સાચી વાત છે.
કંટાળો આવે છે.
જેમ બે કાકા
જય અંબે.
લડો અંબાજી,
ના ના જી હવે અમે તો જઈ જઈને થાચ્યા.
લડો, મજા આવશે અમારા ઘાત.
ના ના, તમે બે જણા જ જો છો સંગ.
ના ના, અમારે સંસ્થા આગળ લડો બોધ હેડો.
હારું હારું, જય અંબે જય અંબે જય અંબે.
એ જય અંબે.
ઉપર તો આપણે ના હેડીએ કે આપણી ઉંમર થઈ જાય.
એવું કોઈ નહીં લે મનસુખ, આપણે મનથી હારી જાય છે.
એ સાચી વાત છે.
ના અત્યારે આપણા અંબાજીનો ત્રિશુળિયો ગોટો તો સણો નાટ ચડી જઈએ, બોલો બધા અંગાત ના હોય ને તો.
પણ આપણી પેલી જૂની ટીમ હતી એ આવે તો આપણે સાહસ કરી લઈએ થોડું.
મનસુખ બધાને બોલાવીએ આપણે, તમે બોલાવજો ભેગા તો એટલો ને મને ભેગા તો એટલો હું બોલાવું, વધના આયોજન કરીએ.
હા
હો શું કરો છો મહેશ કાકા?
ભૂપત આવો.
ઓહો, શું કરો?
ચમ મારા ઘેર અચાનક તમે?
આ થોડું કોમ હતું. આ કેમ ચોમાન દાડા બધું?
અરે આ જાળી પર થોડું હું છે પેલી કોરવાળા ઝાડો ને તો કીધું લાવો નવરો છો સાફ કરી દો.
ઓહો, આ મેન મનસુખ બેવાને એક આયોજન કર્યું છે.
બોલો, ગોરેનું કર્યું છે? ગોરે પાછી વાળો છો?
ના ના, ભગવાન કરાવશે તો એ કરશું, પણ આપણે પાવાગઢ ના જતા હેડતા એ રીતના વિચાર છે તે બધાને કીધું મીટિંગ કરીએ, આયોજન
તાણ હોવે. હમ હમ તે શાનું આયોજન કરવાનું?
આ એ જવાનું એ તો પછી વાત છે, તો એ આવે ને પછી વાત.
એટલે ચો જવાનું છે? એટલે મને તો કહેતા જો.
એ તને આયોજન હું નીકળ મીટિંગ કરવાની છે, પછી બધા ભેગા થઈ તો વાત કરીએ.
અલ્યા મોનતા હો તો એ મોનો છો ને હેડિયામાં અમે તૂટી જઈએ.
કોઈ માનતા હોય માનતા નહીં, આ તો આપણા મનના બધા ભેગા થઈને એમને એમ જવાનું છે, તો થોડા જઈએ બધા મજા આવે.
એટલે આમ શું એમ તીરથ જવાનું છે?
ના ના, તીરથ કોઈ નહીં, આપણે એમને ખાલી માતાજી જવાનું છે.
ને કે હવે હેડા એવું નહીં આપણી ઉંમર રહી.
ના ના, કોઈ હેડવા નહીં તમારે.
હાર તો તમે બધા ભેગા કરો હેડો, હું આવું.
હા હેડો.
હો હા હા તો હું આવું.
હો હા, આવજો ભાઈ વહેલા. હા જલ્દી આવજો.
મગન કાકા જય અંબે.
જય અંબે.
લડો અમારા અંગાજ.
અલે આ આબુ છે પણ હરખાઈ આવતી નહીં કોઈ.
શું હરખાઈ નહીં આવતી તમારો?
અરે પણ હરખાઈ આપવું જ જો કે.
કોઈ પૈસા તકલીફ છે?
ના ના લે.
તાણ
અરે આ મારા ઉંમરના હોવા જોયું કે.
તે અમે છોકરા છે, અમારા છોકરા અંગાત ભરશે સારું લાગે અમને તાન.
ના આબુ ના આવાય.
ના આવા હેડો.
ના ના, હજુ જોજે મારા ઉંમર જોજે, હેડાય મારા.
હા તો જય અંબે તાન.
જય અંબે.
એ હેડ અંબાજી તું રેલગાડી રેલગાડી અંબે માની યાદ આઈ.
અલ્યા હું થયું લે મનસુખ, કેમ ગરબા ગાતા ગાતા આવો હો?
આ ગરબામાં તો કોઈ ખબર ના પડી
અલ્યા થોડી પડી હ, પણ મારા માતાજીનો હુકમ થાય તો જવું અંબાજી હેડતું.
તો એમ સમજી લો માતાજીનો હુકમ થઈ ગયો.
હા તો શું થયું બોલો હેડો.
મીટિંગમાં આયોજન રાખ્યું છે મારા ઘેર, લે હડો એકણ.
હા હા, તે તમે જો, હું આવું, આટલું સાફ કરવું હતા કરીને આવો હેડો.
એ હા, સાફ કરીને આવો, જલ્દી આવજો પા.
એ હારો, એ હા, જો હેડો.
શું કર્યું આયોજનનું? પછી તો તમે સડ્યા ઘોડા સડ્યા ઘોડા હતા, હાલ હેડો હાલ હેડો, અહીં તો બેસી રહ્યા છે અડધો કલાકથી.
એટલે પેલા મગન આબાના હતા કે આયા નહીં તો આવી તો વિચારીએ, પણ આપણે દર વખતે હેડતા ને એટલે હેડતા જવાનો વિચાર છે.
એટલે પેલા તો આપણા ઉંમર નેની હતી એટલે હેડી જતા હતા, હવે તો ગયડા ત્યાં ના હેડી શકો તમે.
એ તો આપણા મનથી હારી જાય છીએ.
અને એમાંય અમુક માણસોને તો સેવા કરવી પડે છે આપણે એ જઈને.
એ તો કોઈ સેવા ના કરી, બધા હેડથી.
હેડી હેકીને અહીંથી સડ્યા ગોળે તૈયાર થઈ જાય.
શું થયું આગેવાન?
આવો લ્યો
હા બોલો, શું થયું આગેવાન? ચમ હોય બોલાયા છું?
ભાઈ, મેં નહીં બોલાયા, આ ભૂપતને બોલાયા છે.
તામ કોણ
કોઈક અંબાજી જવાનું કોઈક વિચારે છે.
તો હું હતી વાત?
વાત એ રે કે અંબાજી જવા તો ખરું, પણ અમુક માણસોને લઈ જાય પણ સેવા હોય આપણે કરવી પડે.
હા, પણ એમાં શું તમે મારા અમુ છે ને શું કહો?
તમારા ઉપર નહીં કીધું, બધા જનરલમાં વાત કરી છે.
એમ ના, હજી તો હું હેડીએ કોઈ એવો છું, એમ નહીં, હેડીએ કોઈ એવો છું, પૈસા ખર્ચો કરવો એવો એકલો હું.
તમે શેમાં જનરલમાં વાત કરો છો? અરે પૈસાનો સવાલ નહીં, ઈકણીઓ તો કેમ ગોઠવેલા છે એટલે કોઈને પૈસા તો રૂપિયો વાપરવાનો નહીં.
તમારો એ ખર્ચો હું આલી કોઈ. હા, આપણો પણ એ તો કેમ્પનો તો વાંધો નહીં, એમ તો હોટલમાં ખાવું હોય ખવડાવી દો, એમ તો એવો હું હું.
પણ તમારા ઉપર જ વાત આવે ને, તમે આ મનસુખને એમ કહેતા કે મારા હુકમ થાય તો જવું છે, પણ
તો ભાઈ એક
હા તે
હુકમ થાય એટલે તમે સૌથી લેટ આવો છો.
એમ નહીં, મારા ઘેર કોમ હોય, હત્તર કોમ હોય ઘેર.
ભલે હુકમ થયો એમ કહો છો ને, તમે સૌથી લેટ આવો છો,
પણ આ મનસુખને પૂછી લો, શું કામ કરતો ઘેર પૂછી લો.
પણ એના તમને કહીને વહેલા વહેલા આવતા રે ફટોફટ.
હા, એ તો આવતા રહો, ઈવન તો આઈને આમાં આવતું જ રહો ફટાક લઈને, પણ મારા ઘેર હજી બધું એમના એમ આવડતું ના મૂકીને આવાય.
ઈવાને કોમ હશે
ના ના, અમે નવરા આવ્યું, ખાલી આ આયોજન કરવા ઉપર જ બે આવ્યું, અમારે
તાણ
અમે
ઘેર કોમ આવ્યા.
એટલે કોમ જ હોવાનું એકલોનું છે, નવરા
અમે તો આના હોય.
તાણ ઈવાને એકલોનો જ
આવો.
આપણે બધા છીએ.
કોમ હોય. અને પાછા ઓન આગળ તો એમ કહે છે કે મારા હુકમ થાય તો મારે જલ્દી જલ્દી જવું છે.
હા, તે સાચી વાત ને.
પણ એરા જલ્દી જો આવી, એરા બધો કરતા લેટ એ જ આવે છે.
તાણે તો એ જ હોય કે તે મારા ઘેર બધું એમને મૂકીને ના આવતું રહેવાય, પણ બધું હરખું ઘેર મૂકીને આપવું પડે.
એ તો
આમાં હાલ ના કૂતરું બૂતરું આવે તો બધું બગાડો તું જો.
પણ હળવો મારતા કેટલી વાર લાગે? પાંચ મિનિટ લાગે.
એમ નહીં, પણ બધું એ બધું સાફ કરતો હોય તે બધું બહાર પડ્યું હતું, એ બધું અંદર મૂકવું, હળો આખું પછી આવું કે
હોય એમ તો પંદર મચ્છર મહિના છે.
હું ભૂપત, તમે મસરા મારીને ગણ્યા હતા?
ઓવે મેં તો ગણ્યા હતા.
ઓન ધંધો શું છે યાર, મછરા મારે છે આખો દાડો, પછી એકલા એકલા ગણે છે.
તા અમે શું ધંધો, કોઈ ધંધો હોય વાત તો અમે બેહી ત્યાં કોઈ શાંતિ ખુલ્લી
અને ના હોય એથી નહોતો લાવું છે, મોનતા હોય એવાની મોનવાની, પગ આપણે તોડવાના.
તાણે જ ને
એટલે આગેવાન અમે કોઈ મોનતા નહીં મને યાર, પેલો છોકરો જતો એટલે અમે વિચાર્યું કે મનસુખ નો બે જણા બેઠા હતા, કીધું લાતા ને આપણે વિચારીએ હરખા હરખા હાલ હેડવા જેવા છીએ.
એટલે ઉંમર તો જુઓ, પહેલામાં જુવા જુવા નતા એટલે હેડતા હતા, હવે ગયડા થયા.
ઉંમર જો
એટલે તમે મનથી હારી જાય, અમે તો કોઈ નહીં હારી જાય. અમે અત્યારે ત્રિશુરીયો ગોટો કમ્પ્લીટ ચાલી જઈએ છીએ.
એમ તો
એ તો હજી જીએ એટલે જોઈએ ને કોણ સળી જાય છે.
આ તો હેડવા તો આપણે હેડવા તો આપણે ચોય પાછા નહીં પડતા.
હા તો તમારું આયોજન એમ ગોઠવો. અને બીજું જતો હેડતું જ જવાનું છે.
હા,
અને વળતરનું શું આયોજન છે?
વળતા તો અર્ટિગા કરી છે આપણે.
એટલે અલ્ટિકામાં તો તૂટી જાઓ તમે ભાવમાં.
આ તો બીજું શું કરશું તને?
એના કરતી મારી ઈકો ઘેર પડી છે, લઈ લેવું.
હા તે એ લઈ લો આપણે ઇકો બરોબર છે.
બરોબર? જે મુઠ્ઠી વાળીને આલો ભાડું હું લઈ લ્યો, એના કે પેલો તો ધોઈ નાખશે તમને.
હા પણ અમે ગેસના હાલશું.
હા તો ગેસના તો હાલશો કે ગેસ ફૂલ કરાવજો, બીજું કોઈ કરવું નહીં આપણે.
હા ગેસના હાલશું. ભૂલે ના, જેટલો અહીંથી આવો કિલોમીટર ઉપર કમ્પ્લીટ હાલશું અમે.
હારું હેડો એમ કરજો બસ.
હા
એમ નહીં આગેવાન,
તમે રાજી તો અમે રાજી જ છીએ.
હા બસ.
આગેવાન અરે પેલા અર્ટિકામાં ભાડા ભાડો આલું ને એ જ દાવના.
એ તો વાત સાચી છે.
આ તમને કોઈ તમને કોઈ ગેસ ફૂલ કરી આલું એ દાવના નહીં. અરે
તો ગેસ તો ફૂલ કરાવરાવો એમ.
એમ નહીં, તમે એમ કહો કે ગેસ ના આલજો, ગેસ ગેસ ના તોય આ તો ના, પણ અર્ટિકામાં ધોવાઈ જાય એ જ દાવના વારે.
હા તો વળે તો એસી ચાલુ કરશો તો તો હાલશું ભાડું કમ્પ્લીટ.
હોવ બસ તો હેડો.
હા તો વાંધો નહીં.
અને આગેવાન એક ડ્રાઈવર લઈ લેજો પાછું, તમારે હંગાત અમારે હંગાત આવવાનું હેડતું, એટલે ડ્રાઈવર તો જોઈશે જ કે.
એ તો ડ્રાઈવર ગાડી લઈને આવશે,
હા, અને પછી તમે ગાડી ચલાવશો એ પણ નહીં મેળ આવે.
હા એ તો વાંધો નહીં તે.
ડ્રાઈવર ગાડી લઈને નીકળે આવશે. પોકો એટલે હું ફોન કરું.
હા તો કોઈ વાંધો નહીં.
હો તમારું
હા કોઈ વાંધો નહીં.
હા તો બરોબર.
આયોજન હોય કરો હેડો.
હા તો વાંધો નહીં.
હવે આપણે નક્કી કર્યું બરોબર, પણ નીકળવાનું જ કુનાઈથી ઝોપાથી કોઈને કે ઘેરથી નીકળવાનું?
બરોબર. એ તો આપણા ઘેરથી નીકળશું, મારા ઘેર આવજો બધા.
તમારે ઘેર આ બંધ ને તો
હા
તો વાંધો નહીં.
પછી આજ હોજ જ હેડી આવું બરોબર ને?
આવો આજ હજી અડીએ તાન. સારું, અને વેળા જતા આવજો પાછા હવે.
એ હા, એ તો આવશે થોડામાં કલાક પહેલા ફોન કરી દેજો.
વેળા કરજો હો ભાઈ, મોડું ના કરતા આવો.
એટલે ફોન ના હતો અને હાલથી કહી દીધું હવે અમે નવરા નહીં, અમે બધું કામ કરીને અમારે બધું
એ હા, તો આવી જાવ હેડો.
કોઈ લુગડા
પેકિંગ કરાવી દઈએ.
એ હા, તો મારે પેકિંગ કરવી પડે કે થોડી વાર ના લાગે?
બુગડા પેકિંગ નહીં કરવું પડે અમારે.
કલાક બે?
પણ અમારે બધાને કરવાનું છે.
હા, તો કલાક બે કલાક તો લાગુ કે પેકિંગ કરતા.
હા તો એ તો હું તમારે બધું આમ પોટકો બધો દસ દાડાનો.
ટાઈમ ઓછ આપણે લે ટાઈમ ઓછો છે, ઘેર ફોન કરી દો એટલે ફટાફટ રોધવાનો, તમારે જે નાસ્તો લેવાનો હોય ફટાફટ કરી દઈએ બરોબર?
એ હા, હેડો ફોન કર દો.
સારું હા લઈ લેજો.
એ હા.
ફોર્મ બોમ કોક પટાઈ દઉં બધું. પેકિંગ ને તો થઈ જશે હવે વાંધો નહીં. હવે કાલે પેલા મગન ને ઉતાવળ રાખી તારી માર તો બધું થઈ ગયું.
મચ્છર મજામાં છો કે?
હારો દારૂ જોઈએ. હા આવો તમે આવો રા બેહો બેહો.
હા હા બે
ચમ ઘણા દાડે આ બાજુ ભૂલા પડી ગયા છો?
બસ એવી ઈચ્છા થઈ કે માછાના ઘેર જાવ એટલે જઈ આવીએ કીધું તા.
હા તે આટલા દાડા યાદ ના આવી ને હવે યાદ આવી?
હા બસ હવે ઈચ્છા થઈ ગઈ કે જાવું છે એટલે હેડો જઈએ કીધું તા.
હા તે રવાન છે કે જવાન છે?
એ તો તમે હું ગાઢવામાં તો એ પેલા કહેજો.
આ તો વળી પૂછું મારે થોડું કોમ છે.
અરે માછે કોક દાડો તારા ઘેર આવ્યા તો તે કૂતરા જો સ્વભાવ કરો કે જાવું છે રહેવું છે એટલે સૌ કૂતરાનો રોટલો નાખીને ફટ જતા રે એવી વાત કરો.
આ તો રહવું હોય તો રોટલાની વ્યવસ્થા કરી અને મારે જવું છે બહાર, મોડું થાય છે.
જો જાવ હેડજો તમે આવો.
ના તો આ વેચતા તો મારે નહીં વેચાણ આજે મારે જવાનું છે બહાર અને મારા ઘર તો ના ચાલો.
ના મારે આબુ હોય ચોકણ જવાનું ફાઇનલ કહો. ચમ એ પણ મારે આવું મને લઈ જાઓ હું વાંધો છે? હું તમારે કોમ હું તો કોઈ તમારામાં કોઈ કેળમાં તેડવાનું હું મારા જાવ તમે.
ઓહો કેરમાં તેડવાના હતા તે દારૂડિયા છે એટલે મારા અંગાત દારૂડિયા.
હું દારૂ બંધ કરીને આવ્યો ખાસો ટાઈમ થયો.
હું માનું ના ને,
તમે કોઈ નહીં સોગન બસ
હું થોડી માનતો નહીં.
મારા ગળાની સોગન બસ હું દારૂ બંધ કરી નાખ્યો.
ખાલી તાર માથા જવું સાચું કયો ની જૂઠી ચોક ખાવા તો બહાર પડી જાય પા.
મારા માથાની સોગન બસ સાચું સોગન છે. આ બાલ પડી જાય કોઈ તમે ભાગડી બધા મારા તો કોઈ બાલ બતાવના કોઈના.
પણ તોય તો નહીં લઈ હું લઈ તો ના જાઉં. મારે રવાન છે કે જવાન છે?
અલા મચ્છર લઈ જાઓ લે એવું કરો તમે કહેતા હોય રહો નકર ઘેર તો બીજું તો કોઈ ઘણા જાય કોક દાડે આ બાર મહિને આ મચ્છર તો મચ્છરને કોઈ રહેવું છે કે જવું હોય? અમે ક્યાં દાડે તમારે એવું કર્યું કહો.
દારૂડિયો આવે છે ને મારું લોહી પીવા આવે છે, મને જવાય દે નહીં, એ ઘેરે નહીં જાય.
તો હું કહો તે કોઈ એમ કરો હેડો તા.
હા તે રવાનો જ રહો, પણ રોટલાની વ્યવસ્થા કરાવું.
ના, હું તો જઉં ત્યાં, હેડો તાન.
હું બે દાડે ઘેર વળવાનો છું.
ના, તમે બે દાડા તમે ના હોય તો હવે મારે વાતો કોના કન કરવી?
એ તો એકલા એકલા બકે જવાનું અમે. તમે ડોશીને કહી દો રોટલા કરી દી.
ના ચાલશે, હવે ઘેર જતા રહીએ, રોટલા ના કરાવે. કારણ કે હવે તમે બહાર જો હો, હવે તમે ડુસી ઘાત તમારે વાતો કરવાની હોય
પણ મારે જવું તો પડશે, બહાર જવા વગર નહીં ચાલે એવું નહીં.
તો શું કરું?
જવું તો પડે, હું જોઈશ. તમે રહો રહો હોય કે એવું હોય તો અમે પરમ દાડા પાછા આવીએ છીએ.
તમારે જા ના તો હેડો, તમે હું ઘેર જોતા હેડો તમે
હા તો જાઓ, અમારે આયોજન કર્યું છે બધા ભાઈઓ થઈને અંબાજી જવાનું.
તો જવાનું તે હેડો, મારે આબુ અંબાજી દર્શન કરવા.
ના, તમે દારૂ પીવો ને એ અમારા ઘર ના હેડે.
પણ હું દારૂ છોડી દીધો હ, અને જો કોઈ બધું વ્યસન છોડી દીધું. હેડો અંબાજીમાં હું આવું. જો આ નવો લુગડો લાવ્યો, આ ધોતિયો ને જો આ ભાગડે બધું નવું લાવ્યો.
હા તો તમે ચોખ્ખી ભીખ માગીને લાયા છો.
અરે ભીખ માગે ભિખારી નહીં, હવે સુધરી ગયો, હવે મજૂરી કરું અને આ જો તૈયાર થઈને આવતા ફરવું.
હા તો તમે ભિખારી જ છો. ખાજો તમારા માથા ચોકન, હું માનતો નહીં.
મારા માથા ચોગર મારા ગામમાં આવીને કોકને પૂછ્યો
ગામમાં બધા કોઈ તમારી સાક્ષી પૂરતી નહીં, તમારે આટલું સાક્ષી કોઈ પુરાવો તૈયાર નહીં.
તો તો હેડો કદા હું આવું અંબાજી, મારે આબુ હોય
ના આવવાનું તો ના નહીં, પણ અમારી કન ભાઈ ભેગા આવીએ ને બધા ભેગા થઈએ એટલા સુધી એરા કીધું બરોબર. હું તો ના પાડું, મારા લઈ જવાનું નહીં.
તે તે હું કહું તા ભયંકર હેડો, મારે આબુ અંબાજી હેડો.
પણ એ જબરજસ્તી વાના હતા, ના પાડે તો આવતા ના.
જબરજસ્તી હા ના પાડશે તો હું ક્યાં જતો રે કે તમે આવો હેડો તાણ તો જાઓ હેડો.
હા તો બરોબર. તો હા પેલા અમારા ભાઈ બધા ભેગા થઈએ કે ઘેર આવી અલે આયા.
આવો હગા.
હા
હા આઠું આયા છે અમારે.
ચાણા
હા અત્યારે આયા છે તે કે છે મારે આબુ છે, તે હું કીધું હું તો ના કહું, દારૂ પીવી છે એટલે.
હેડો મારે
બોલો,
એટલે હું ના પાડતો તો ના પાડ, પણ આરા કી કે હું આવું વેકન તમે મૂકી કીધું તાર મારા ભાઈ.
તમે આમાં ગાવજો પેલા.
હા બોલો.
તમે ઓનું ચો લીધો છે દારૂડિયાનો?
અલ્યા હું નતો લેતો, એ રહ્યો જબરજસ્તી ઘેર આવીને બેઠો અને એમાં હું કીધું મારે મોડું થાય છે, રહવું હોય તો કે રોટલા કરાવો. રોટલા ખાવા ના પાડે કે તમે ના હોય તો. હું કીધું મારે બહાર જવાનું છે, મારે બધા ભયો કરી. એટલે કે મારે તો તમારે આબુ જ છે, મારા અંગાત હું ના આવ્યો.
હમ હવે હવે મારે કોઈ કહેવાય ના, તમે તમારી રીતે કોઈક ઠારું પાડો,
હું બધું કહીને આવ્યો છું, પણ પેલા રહ્યા ને આપણા મગન ઈવાના દોસ્તાર છે ભાઈ, એટલે ઈવાન ધ્યાન રાખજો.
વાત કરી હેડો.
ઈવાન અંગાત થઈ જાય તો તૈયાર થઈ જાય ભાઈ ઈવાન.
હા તે વાત કરો ઈવન.
તમે મને પોચો સમજતા હતા ને, આવું જો ખાલી આમાં મિત્ર આવી ગયા વાઘાઈ.
વાહ, એટલે બે જણા અંગાત આવશે અરે,
ના, આવું તો અંબાજી, હું અંબાજી રણુજા તમે કે ઈ હેડી નાખશું બે જણા.
એટલે બે જણા ગ્લાસ બહાર લેવા એટલે તૈયાર એમ.
ના ના, હું જ કીધું ના, પણ મારો મિત્ર એટલે લેવો જ પડે.
ના ભાઈ, અરે આવવાના નહીં. એ તો ભાઈ હું ના કહું, આગેવાન ના પૂછો.
એ તો આગેવાન આવે છે શું છે
મહેશ કાકા કહેજો, હું તો ના પાડું છું.
ઘેર બેર પેલા પૂછો યુવાન.
એ એવા નહીં,
મનસુખ તારું કેવું?
ના ભાઈ, ઈવન નહીં લેવા.
આ બે જણા એક જેવા થાય ને તો પટી ગયું, આપણે અંબાજી જ નહીં જઈએ કે
એ જવું જ
અને ચોખ્ખી ચટ
પણ મારે આબુ છે, મારા મારા મિત્ર આવી, હું તમ ના આવું કહો.
પડે. હેડ. હા, પણ હું કહું ને, હું કહું ને વાઘાઈ હેડો
ના.
અમે
માંગા.
હવે તો હવે રવા દઈએ અમે, તમે બે જણા જઈએ, અમે નહીં આપવું
અમે જીગરી ભાઈબંધ છીએ.
હા તો તમે રવા દો તા, હા તો અમે બે તો જવું જ.
એવું થોડું હોય. અમે મનસુખ બેવાને આયોજન મેં વિચાર્યું હતું, અને તમે પણ આજના કરો ના ચાલે, અમારે નહીં આપવું.
હા તો પણ મારા મિત્ર ખાસ, મારા કંપની તો આલુ કે પણ
પણ લે એવા ના લેવાય, આપણે મંદિર જવાનું છે, કોઈ
પણ વચમાં પી પીને આવી ગયો કે.
એમ એમ નહીં, ના પીવું, મારી ગેરંટી હે.
રાજસ્થાન નહીં જવાનું. ગેરંટી પાકી?
હા, પક્કી ગેરંટી.
બસ કાકા તમારે કેવું?
ભાઈ ચોખ્ખી ચટ વાત છે કે હાગો છે લાખ રૂપિયાના, બરોબર?
હા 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 રાઈટ વાત.
પણ આ જ હંગાત ન લઈ જવાના એટલે ન લઈ જવાના.
નહીં લઈ જવાના.
પણ લઈ જવાના મારા મારા કંપની જો કે આગળ ઠેલો પકડો.
એ નહીં હાલવા લે.
એ લા
એ આબા.
અલે આપા નતા પાડી વાન લ્યો.
એ મારા દોસ્તારનો ઠેલો, મારા દોસ્તારનો ઠેલો.
આપવાનું અલે વાગે
અલે મહેશ કાકા સમજાવો વાન.
એટલે તમારા હગા છે, તમે સમજાવો તમારું પેલું.
પણ વાન તો વાંધો નહીં, પણ વાન
એ તો આપવાનું અમાર પરમ મિત્ર હું વળી.
પરમ મિત્ર હું એટલે કોઈ ફરક જ લાગતો નહીં અમને.
અમારી જોડી સુદામા કૃષ્ણ જે જોડી છે ને તારે.
પણ વાન પંદર વર્ષે જોયા છે ગમન ચોય ભાઈબંધી થઈ ગઈ.
અમે હવે પહેલા ભેગા છે.
અલે અમે પંદર વર્ષ ઉપરના ભાઈબંધ છીએ.
જાડુ પટલુની જોડી છે.
આ તો મોટું પટલું નહીં છે,
હા, મોટું પેલું જે ગણવાય તે ના હું અંબાજી દારૂ છોડે તો ગમતું નહીં.
હા,
પણ એ અંબાજીનું ગોમા અંબાજીમાં મંદિર નહીં તમારે?
તે હોકર એ અંબાજીમાં ભલું કર્યું, પણ મારે એ આવીને દારૂ છોડવો,
એ માતાજીનું હોય માતાજી.
પણ ના મારે એ કણ આવીને દારૂ છોડવો છે. તમારે હંગાતે જ મારે આવવું છે.
મને હારું ટેન્શન એક જ છે મહેશ કાકા, આયા એકણ આવશે ને ડાયરેક્ટ પેલો આબુ રોડ છે ને એ કણ પોકી જવા નહીં.
એ તો હું એ જ વિચારું છું, એ જવાના જ છે.
પણ આપણો હોલ લઈ જ નહીં જવાનું.
હા બરોબર છે.
પણ જો અમારે આપવું
તો એક કામ કરીએ, આપણો ત્રણ અલગ ને આર્યા બે અલગ,
હા, એમ કરીએ તાર.
તમે નહીં લઈ જાઓ તો અમે તમારા પાછા પાછા આવશું.
હવે તમે
પાછળ પાછળ ના આપા પૂંછડો બોધાતા ના અમારા.
અમે તો પાછા ના ના તમારા પાછા પાછા જ આપવું.
તમે આગળ જાઓ, અમે પાછળ આવીએ. એક કામ કરો, રસ્તા જ બદલી કાઢો.
ના, અમારે આગેવાન જોવા જોઈએ, અમારે જવાનું.
હા, આગેવાન જોઈ જ આપવાનો
બોલો હવે આગેવાન તમાર.
હા, તા
દારૂડિયોને.
એટલે હું અમે દારૂડિયા છીએ હગા આવું કહેવા તમારે?
તા
એ તો એમને થોડા કીધા હું
અમે દારૂ એ દારૂ બંધ કર્યું, કેટલું થયું? બાર મહિના થવા આવ્યા દારૂ બંધ કરે.
દારૂ દારૂડિયાનો ભરોસો જ ના રખાય, ગમે ત્યારે ભાડા તો પીવા મોડે.
હા
ના, દારૂ બંધ કરી ખાસો ટાઈમ થઈ ગયો.
એમ ના આગેવાન, મારો તો વિશ્વાસ કરો, હું ચા પીવું?
તમે બે એક જ છો કે?
એમ નહીં, પણ હું ચા પીવું?
અરે પણ દોસ્તાર ભેગા થાય ને એટલે તો તરત થાય પાર્ટી ઓન માર ના લાગે.
આ પણ મારે એમ નહીં, કદી ના થાય.
ના થાય, અમે અંબાજીમાં જઈએ.
પણ હું હું વિશ્વાસ કરું ને, મારી જવાબદારી ઉપર લઈ જાઉં.
આ સંગ કાશી જાય એવું લાગતું જ નહીં.
એમ નહીં,
ના મારા દારૂડિયા લેવો નહીં, તમારે લેવાનો
મારે તો ના ચાલે.
ના ભાઈ, અમારે નહીં લેવા.
તમારી
પણ મારો લઈ જવામાં ભાઈ
ના ભાઈ ના.
આ હાર્યું વચ્ચે એક પૂંછડું નડે છે આપણો.
તમે કેટલા પણ કેટલા વર્ષે ભેગા થયા એ, દસ વર્ષે ભેગા થયા એ.
અલે મોત મોનો અમાર નહીં લઈ જાવ તો ને કાલે ખોટા હોમાં જો.
અલા કાળું નહીં આબુ લે ભાઈ, બને કોમ કરો, આ ઠેલો રાખો, હું નહીં આવતો, કામ હું ઘેર જઉં.
હા, અમે આ તો કાળિયો નડતો જ આવ્યો છો.
લ્યો હવે તમે આવજો અને તમારા હગાની રોટલા ખાઈને જજો.
હવે હું ઘેર કહું છું રોટલા ખાઈને જો.
અરે તારા હું કાળિયા હું રોટલા ખાઉં, તારા એ પેલા કાળા કાગડા ઉડી રહ્યા છે.
અલે મારા ઘેર કાકડા ઉડી તાર રોટલા ખાવાના કે નહીં ખાવાના?
અરે નહીં ખાતા ઘરનો રોટલા ના પાણી ના પીવું.
પંદર વર્ષે આવ્યું છે નિમય પાછું નામ લઈ જાકા વધી જતું હોત ઘેર રોટલા ખાઈને જવું જ જા.
હું હું તાર ઘરનું પાણી ના પીવું કે રોટલા ના ખાઉં.
હારું ઘેર જા સોનું મોનું મગજમારી ના કર.
કાળું જો વચ્ચે જો આ અંબાજી જો માતાજી.
લ્યો આવજો હવે. લેડો લે, હવે માથાકૂટ મત કરો,
અલે માતાજી ધોમમાં જવું છે ને હારું કાલે ખોટી
આવજો વાગે,
મોડું થાય
મગજમારી
આવજો
ના ના
હેડો હવે.
વાગે.
જો કાળું જો માતાજી માં નહીં આબુ,
અલે જતું રહે ઘેર.
હેડો હવે.
માતા માતાજી હુકમ થાય ને હું જાય માં નહીં આબુ. જો.
મારા હુકમ
લ્યો ભાઈ, હવે એક કામ કરો, આપણે અંબાજી જવાનું કેન્સલ કરો, કારણ કે પહેલ પહેલથી જ મૂડ બગાડ્યું છે.
હવે કેન્સલ કરવું પડશે પેલો અમારે હાડું.
એમ નહીં, તમે લઈ લીધો તો બાપડા એ આઈને શું કરો તમે?
આ વાઘે બધી પેલી એ કરી છે.
અલે તમે રવા દેવા ને તમારે કાલે ખોટા ખાવા કંટાળ્યા છે.
આમાં એમ નહીં, બાપડા આઈને લઈ લીધો તો શું કરો બાપડા?
અલે હવે સમજાવો જવું જતા આવ્યો ને ઘર
પણ હું મારી
પણ
આ તો પેલો
જવાબદારી લેતો.
હવે જવું જ નહીં ને, હું અમદાવાદ છું હવે.
એ તમારે જવું બસ સ્ટેન્ડ ઉભા આવી જતા રહો તમે તારે.
આ તમે ના, માં નહીં જવું, નહીં જવું.
લેડો હવે કોમ વાળો હોવાનો.
આ તમા તમે લઈને આવ્યા હો.
લેડો.
માતાજીની જય, જલ્દી હેડો અંબે માની જય.